નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો પાઠ આઠ, પાઠનું નામ છે ફરર, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. મિત્રો, તમે જો જૂનું વર્ઝન વાપરતા હોય તો નવું વર્ઝન પ્લે સ્ટોરમાં જઈને અપડેટ કરી દેજો, પીડીએફ તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. તેમાંનો આ પાઠ આઠ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તમારી આસપાસ કયા કયા પક્ષીઓ જોવા મળે છે? તો તમારી આસપાસ જે પક્ષીઓ જોવા મળતા હોય તેના નામ અહીંયા લખવાના છે. તો મારી આસપાસ ચકલી, કબૂતર, પોપટ, હોલો જેવા પક્ષીઓ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, કયું પક્ષી આપણી નકલ કરી શકે છે? તો પોપટ આપણી નકલ કરી શકે છે. ત્રીજો પ્રશ્ન છે, તમે ચકલીનો માળો ક્યાં ક્યાં જોયો છે? તો ચકલીનો માળો ઝાડ પર, ઘરમાં, ચકલી ઘરમાં વગેરે જગ્યાએ જોયેલો છે. ચોથો પ્રશ્ન છે, કાગડા કરતા કદમાં મોટા પક્ષીઓના નામ લખો. તો કાગડા કરતા કદમાં મોટું હોય તેમાં મોર, ગીધ અને સમડી, કબૂતર વગેરેનો સમાવેશ થાય છે. કબૂતર છે અને કાગડો બંને આમ તો સરખા જેવા જ હોય. પાંચમો પ્રશ્ન, પોપટ કરતાં મોટી પૂંછડી ધરાવતા પક્ષીના નામ લખો. તો પોપટ કરતાં મોટી પૂંછડી ધરાવતા પક્ષીમાં મોર અને મરઘીનો સમાવેશ થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમને ક્યાં ક્યાં પક્ષીઓના પીંછા ગમે છે? તો મને મોર, કબૂતર, ચકલી, મરઘી આ બધા પક્ષીઓના પીંછા મને બહુ જ ગમે છે. સાતમો પ્રશ્ન છે, કયા પક્ષીનો અવાજ તમને સૌથી વધુ ગમે છે? તો મને મોર, પોપટ, કોયલ, ચકલીનો અવાજ સૌથી વધુ ગમે છે.
બીજો પ્રશ્ન છે, ચાંચના પ્રકાર મુજબ વાંકી અને સીધી લખો. તો અહીંયા પક્ષી આપેલા છે, પક્ષીની સામે ચોરસ ખાનું આપેલું છે, તેમાં પોપટ તો તેની ચાંચ વાંકી, કાબરની સીધી, લક્કડખોદની સીધી, સમડીની વાંકી, કબૂતરની સીધી, ગીધની વાંકી, કાગડાની સીધી, ચકલીની સીધી, મોરની સીધી. ટૂંકમાં જે શિકાર કરતું હોય મોટે ભાગે તેની ચાંચ વાંકી હોય છે. લક્કડખોદ છે તેને લાકડું ખોદવાનું હોય તો એના માટે સીધી ચાંચ જોઈએ, કારણ કે સીધું હોય તો જ વ્યવસ્થિત ખોદી શકે. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, કાળો રંગ ધરાવતા પક્ષીના નામ લખો. તેમાં કાળો રંગ હોય તેવો કાગડો, કોયલ, કાકા કૌવા અને સાંભળીનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન છે, પાળી શકાય તેવા પક્ષીના નામ આપો, જેમાં કબૂતર, ચકલી, પોપટ અને મોરનો સમાવેશ થાય છે. ત્રીજો પ્રશ્ન છે, તમારી આસપાસ જોવા મળતી વાંકી ચાંચવાળા પક્ષીના નામ લખો. તેમાં પોપટ, ગીધ, સમડી અને બાજનો સમાવેશ થાય છે. ચોથો પ્રશ્ન છે, તમારી આસપાસ જોવા મળતા સીધી ચાંચવાળા પક્ષીના નામ આપો. તો સીધી ચાંચવાળા પક્ષીઓના નામ આપણે જોઈએ તો તેની અંદર કબૂતર, ચકલી, હોલો અને મોરનો સમાવેશ થાય છે. પ્રશ્ન ચાર, મનગમતા પક્ષીનું ચિત્ર દોરો અને તેમાં રંગ પૂરવાનો છે. રંગ તમે જ્યારે બાળકો પૂરો ત્યારે પેન્સિલ અથવા મીણિયા કલરનો ઉપયોગ કરજો, કારણ કે પાછળના પેજ ઉપર તમારે લખવાનું છે, તેમાં સ્કેચ પેન કલર પૂરશો તો કલર ઉપસી આવશે. પ્રશ્ન પાંચ, ખોટો શબ્દ ચેકી નાખવાનો છે. તો પોપટને મરચા કેળાના ભાવે, કેળા ચેકી દેવાનું છે, મરચા ભાવે છે. બીજું, લક્કડખોદ લાકડાને કાપીને નહીં ખોદીને ઘર બનાવે છે, આ ચેકી દેવાનું છે. પોપટની ચાંચ વાંકી છે, મોર માથે કલગી છે અને પાંચમો ઘુવડ રાત્રે જાગે છે. તો આ પ્રમાણે તમે ચેકીને લખી શકશો. પ્રશ્ન છ, મને ઓળખો. પહેલું, મારો અવાજ સુંદર છે તો કોયલ. બીજું, મારો અવાજ કઠોર છે, કાગડો. ત્રીજું, મારે રંગબેરંગી પીંછા છે, મોર. ચોથું, હું ગંદકી સાફ કરું છું અને ખૂબ ઊંચે ઉડું છું, ગીધ. પાંચમું છે, હું પાંદડા સીવીને માળો બનાવું છું, તેમાં દરજીડો આવશે. દરજી કપડાં સીવે ને તો એવી રીતના આ પાંદડા સીવીને માળો બનાવે છે, માટે તેનું નામ દરજીડો પાડેલું છે.
પ્રશ્ન સાત, જોડકા જોડવાના છે. અની સામે બ આપેલું છે. બમાંથી એબીસીડીનો ક્રમ શોધી અને સાચો ક્રમ અહીંયા જવાબની અંદર લખવાનો છે. પહેલું છે સુગરી, તો તેમાં એફ આવશે, સુંદર માળો ગૂંથનાર પક્ષી છે. ઘુવડ, તેમાં ઈ આવશે, રાત્રે જોઈ શકતું પક્ષી છે. પોપટ ઓપ્શન ડી, અવાજની નકલ કરતું પક્ષી છે. મોર ઓપ્શન સી, રંગબેરંગી પીંછાવાળું પક્ષી છે અને કબૂતર ઓપ્શન એ, શાંતિપ્રિય પક્ષી છે. તો આ પ્રમાણે તમે લખી શકશો. તો આશા રાખું કે મિત્રો આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru sanjay patel એપ્લિકેશન તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.